ત્રીજા મહિને તો પૂરું કરી નાખ્યું.
આંબો છે આ,
પમ્પિંગ મારીને ત્યાં ફર્નિચર નહીં આવે.
અને અમારી નારિયેળી છે. આ ઉગે છે ધીરે ધીરે. અમે ત્રણ નારિયેળી આવી છે, તમને દેખાડું. હાલો
તૂટી ગયું, પટની નીકળી જાય તેથી હું ના
જો એક આ આ અમારું આ રહ્યું ને ગુલાબી, આ જામફળી છે. આ રહી જામફળી, જો આ એ જામફળી છે. પછી એક જો આ નારિયેળી રહી, પછી એની પાછળ પપઈ, પછી આમાં એક આ નારિયેળી, પછી એક માં નારિયેળી છે. એ ત્રણ ચાર નારિયેળી છે એમ તો.
આમથી આમ.
આ અમારું મંદિર છે. હું આગો ઊભો એટલે પગ બૂટ અંદર ન જાય, એટલે અમારું મંદિર છે. અને અમારા નાના બાપુના કાકા બેઠા છે.
અરે ગાઈડના ધંધા.
મારા ફોનમાં ચાર્જિંગ નથી હોતું એટલે મારા કાકાના ફોનમાંથી બ્લોગ બનાવું છું.
હું સાડા ચારે સાડા ચારે પાંચ વાગે હું ઊભો થઈ
આ જો આને કઈ હક ન થાય, હરીશ કરતો હોય ગાયુંની. જો
ખવડાવ દે.
જો આ ગાયુંની હરીશ કરતો હોય. જો આ રહ્યો ને ગાયુંની હરીશ કરતો હોય જ્યાં હોય ને.
ગાય, હું હેના ગાયોને ખવડાવું છું.
હવે અમારે મૂળો ક્યાંક ગોતો છે, મારે મૂળો દેખાડું તમને. હાલો હાલો, મૂળો તો જડતો ને જાય ક્યાં વયો ગઈ. This is the મૂળા.
અલા, બ્લોગ ને હવે એન્ડ કરી નાખ.
મૂળો મૂળો આ આયા રહ્યો. આ મૂળા છે,
અહીંયા એક ખાટલો.
આ મૂળા એ भी है ना, એ ડુંગળી है, એ भी ડુંગળી है.
આ ડુંગળી હે.
એ મૂળો મૂળો મૂળો
અલા, જોવું પડશે, જોઈ લો.
ડુંગળી હે, એ મને ખબર છે. હાલ તો મૂળો ભાઈ નથી દેખાતો અમને. હવે તમને હમણાં નાનીમાં આગળ લઈ જાવ. હાલો દોલીને જવું હોય કે હાલીને જાય? હાલીને જાય એટલે એનો ટાઈમ બ્લોક થાય એમ નહીં. અમારા અહીં શાકભાજી વાવ્યા છે, મેથી અહીંયા ઉગી ગઈ છે, અમે જુગાવી વીતી. જો આ અહીંયા અમારી અહીંયા અમારી નીણ છે, આ બાજુ નીણ છે અને એની પાછળ જીંજરા છે. જીંજરા વાવ્યા છે અમે. અને આ હે ને હું હે કવા આ કઈ કે આ રીંગ રીંગણા છે, જોઈ લો તમે જોઈ શકો રીંગણ છે અમારું, આ રીંગણું છે. આ આંબો છે, ઓલો છે આંબો. પછી હે ને અહીંયા એક ચોરી વાવી છે અમે. આ રે જોઈ લો તમને દેખાય છે, આ ચોરી છે એક. આ રહ્યા ટમેટા જો અમારા, આ ટમેટા છે અમારા ટમેટા. અને મારા નાની માં છે જો માં, એના આગળ જાય. હાલો આપણે અહીંયા ટમેટા ધ્યાનથી લાલવું પડશે. ખાલી ટમેટું દબાઈ ગયું તો પીસકું થઈ ગયા છે, ખાવા હતું નહીં. જો પાકેલા છે અહીંયા. જો અમારા મરચા છે, આ મરચા છે. પછી અહીંયા લીલા મરચા છે, લાલ મરચા છે, ટમેટી છે. અને જો આગળ મારા નાનીમાં છે, શાકભાજી વીણે છે.
એટલે આપણે બહુ આગળ નથી જવું, એટલે શાકભાજી નકર ટમેટા જ વાવ્યા છે. આપણે ધીરે ધીરે હાલતું જવું જોઈએ, આમાં ભાગવાનું નહીં, ટમેટા પીસાઈ જાય નકર. એટલે આપણે હે ને ધીરે ધીરે હાલી હાલો. આ અમારી નીણું છે ગાય હાટું. મકાઈ અમે મકાઈ કઈ નહીં વધારે ગાયને દે ખાઈ જાય. આ મસી ઉડે છે ગાઈસ. અને હે ને જો આપણે હે ને અમારી તબેલો દેખાડ દો, ગાયુંનો ગાયુંનો તબેલો દેખાડું તમને અને કૂતરું દેખાડું. જો તમે હાલો, તમે તબેલો તબેલો દેખાવું અને હે ને ઓલું દેખાડું કૂતરો. અહીંથી નથી જવું આપણે, આમથી જાય. હાલો, આ મારી પાછળ પાછળ જ રહેતો હોય હારો. આ અમારી ગાય છે, જોવો તમે ગાય મારું આવે તો આપણે આગું રહેવાનું. હવે આપણે બ્લોગ એન્ડ કરશી. પહેલાં તમને હે ને આ તબેલો દેખાડ દો ગાયનો. હાલો, આમાં બે જ રાખ્યા છે અમે.
ઓલા ગાડી વાળાને ભાવ દીધી.
જા, આ અમારો તબેલો છે. આમાં નીણું પૈણી છે, એક અહીંયા નિર્વાણી, એક અહીંયા નિર્વાણી છે. અને અહીંયા અમારી ગાય બંધાય છે, અહીંયા અમારી ગાય બંધાય. અને અહીંયા જો અમે લેપ રાખ્યો, ક્યાં વયો ગયો? જો સામે લેપ રહ્યો. પછી આ હે ઓલા મજૂર હતા ને એનું આ દીધું હે જવા માટે. અને માં ઓલું પડ્યું છે, તમને દેખાડું જો અંદરથી, જો અંદર દેખાડું ઈ છે. પછી પછી હવે બ્લોગ એન્ડ કરી એટલે તમને કૂતરો દેખાડું. મારેથી એની બીક લાગે એટલે હે ને અહીંથી દેખાડ દઉં હું તમને. જોઈ લ્યો, આ કૂતરો છે. અમારી બે ગાડીઓ વાં પડી છે, ત્રણ ગાડીઓ છે. બાય બાય ગાઈસ, લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો, સારો લાગ્યો હોય તો કોમેન્ટ કરજો. Bye bye.